નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat APMC ચેનલમાં. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના 100% સાચા બજાર ભાવ. બાબરા માર્કેટ યાર્ડમાં 1370થી લઈને 1575 રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1282થી લઈને 1484 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1500 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં 1150થી લઈને 1426 રૂપિયા. આગળ વાંકાનેર માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1470 રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં 1335થી લઈને 1490 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1480 રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં 1365થી લઈને 1495 રૂપિયા. આગળ રાજકોટ માર્કેટ યાર્ડમાં 1325થી લઈને 1525 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં 1130થી લઈને 1488 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1480 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1500 રૂપિયા. આગળ બોટાદ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1506 રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1510 રૂપિયા. જોટાણા માર્કેટ યાર્ડમાં 1131થી લઈને 1453 રૂપિયા. ચાણસ્મા 1100થી લઈને 1465 રૂપિયા. આગળ હળવદ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1506 રૂપિયા. વડાલી માર્કેટ યાર્ડમાં 1411થી લઈને 1500 રૂપિયા. કુકરવાડા માર્કેટ યાર્ડમાં 1365થી લઈને 1484 રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડમાં 1360થી લઈને 1514 રૂપિયા. તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.